નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર વિશે માહિતી મેળવીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો આરબીઆઈએ આ બેંક પર પ્રતિબંધ મૂક્યો. આરબીઆઈએ મહારાષ્ટ્રની શિરપુર મર્ચન્ટ કોઓપરેટિવ બેંકમાંથી પૈસા ઉપાડવા સહિત ઘણા નિયંત્રણો લાદા છે. આ બેંક સાથે જોડાયેલા ગ્રાહકો આગામી 6 મહિના સુધી પૈસા ઉપાડી શકશે નહીં. આ ઉપરાંત બેંકને લોન કે અન્ય નાણાં આપવા અને રોકાણ કરવાની પણ પરવાનગી આપવાનો ઇનકાર કરવામાં આવ્યો છે. આરબીઆઈએ બેંકની નાણાકીય સ્થિતિને ધ્યાનમાં રાખીને આ પ્રતિબંધ લગાવ્યો છે. આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો આજે ફરી સોનાના ભાવ વધારો. આજે ફરી સોનાના ભાવમાં વધારો થયો છે. 24 કેરેટ સોનાનો ભાવ 75,000ને પાર પહોંચ્યો છે. અમદાવાદમાં સોનાનો ભાવ 75,200એ પહોંચ્યો છે, જ્યારે અમદાવાદમાં ચાંદીનો ભાવ 85,200એ પહોંચ્યો છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ સોનાના ભાવમાં વધારો થયો હતો. હજુ પણ સોનાના ભાવ વધવાની શક્યતાઓ છે. આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગે કરી માવઠાની આગાહી. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે હવામાન વિભાગે ફરી મોટી આગાહી કરી છે. આગાહી મુજબ આવતીકાલથી 3 દિવસ ગુજરાતમાં માવઠું પડશે. આવતીકાલથી એટલે કે 13થી 15 એપ્રિલ ગુજરાતમાં માવઠાની આગાહી કરી છે. થંડરસ્ટોર્મ સાથે સામાન્ય વરસાદની શક્યતા છે. ખેડૂતોના માથે ફરી સંકટ આવ્યું છે. આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો આજથી ગુજરાતના ઉમેદવાર ફોર્મ ભરી શકશે. ગુજરાતની 26 લોકસભા બેઠક માટે આજથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. 19 એપ્રિલ સુધી જાહેર રજા સિવાયના દિવસોમાં ફોર્મ ભરી શકાશે. 20 એપ્રિલ ફોર્મની ચકાસણી કરાશે. 22 એપ્રિલ સુધીમાં ઉમેદવાર ફોર્મ પરત ખેંચી શકશે. 7 મેના રોજ ગુજરાતમાં મતદાન હાથ ધરવામાં આવશે. 4 જૂનના રોજ ચૂંટણીના પરિણામો આવશે. ગરમીના કારણે મતદાનનો સમય સવારના 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યાનો રહેશે. આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો લોન લેનારાઓને આંચકો. બેંક ઓફ બરોડાએ લોન પરના વ્યાજદરમાં 5 બેસિસ પોઈન્ટનો વધારો કર્યો છે. આ સાથે હવે લોન પર વ્યાજદર 8.5% વધીને 8.10% થયું છે. 3 મહિનાની લોન પર 8.45%, 6 મહિનાની લોન પર 8.65% અને એક વર્ષની લોન પર 8.85% લેખે વ્યાજ લાગશે. બેંકના પ્રતિનિધિએ જણાવ્યું કે આજથી આનો અમલ કરવામાં આવશે. ગત જાન્યુઆરીમાં પણ બેંકે વ્યાજદરમાં વધારો કર્યો હતો. આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો રૂપાલાના પોસ્ટર પર શાહી ફેંકાઈ. રાજકોટમાં પરષોત્તમ રૂપાલાના પોસ્ટરને ટાર્ગેટ કરવાની ઘટના બની છે. શહેરના 150 ફૂટ રિંગ રોડ પરના મધ્યસ્થ કાર્યાલય ખાતે લગાવેલ ઉમેદવારના પોસ્ટર પર કાળી શાહી ફેંકવામાં આવી છે. જો કે શાહી ફેંકનારી ઓળખ સામે આવી નથી. વિરોધ વચ્ચે રાજકોટમાં પરષોત્તમ રૂપાલાએ ડોર ટુ ડોર પ્રચાર શરૂ કરી દીધો છે. જ્યારે 14 તારીખે શહેરના રતનપર ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન મળવા જઈ રહ્યું છે. આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો 14 એપ્રિલે રાજકોટમાં સંમેલન મળશે. 14 એપ્રિલે રાજકોટના રતનપર ખાતે સાંજે 4 વાગ્યે ક્ષત્રિય સમાજનું સંમેલન મળવા જઈ રહ્યું છે. મીડિયા અહેવાલ મુજબ રાજવી પરિવારો તેમજ રાજકીય નેતાઓને નિમંત્રણ મોકલાયા છે, પરંતુ આંદોલન સામાજિક સ્તરેથી ચાલી રહ્યું હોવાથી સ્ટેજ પર કોઈપણ રાજકીય આગેવાનને સ્થાન નહીં અપાય. કોઈ રાજકીય પરિબળની અસર વગર આંદોલન ચાલી રહ્યું છે તેના સંદેશ સાથે આગળ વધવાનો નિર્ણય લેવાયો છે. જોકે આ બાબતે કોઈ સત્તાવાર જાહેરાત કરાઈ નથી. આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો માવઠું અને આકરી ગરમીની આગાહી. આગાહીકાર અંબાલાલ પટેલે વરસાદ અને ગરમીની આગાહી કરી છે. 12થી 15 એપ્રિલ દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું પડશે. 18 તારીખે પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે. 16 એપ્રિલ બાદ રાજ્યમાં ગરમી વધશે. જૂનાગઢ, અમરેલી, કચ્છ, વડોદરા, પંચમહાલ, અમદાવાદ તેમજ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભાગોમાં ગરમીનો પારો 43 ડિગ્રી સેલ્સિયસ પહોંચી શકે છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.